Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું ગુજરાતીઓની ઘરની અંદર ઉતાસણી જાય એટલે કે હોળીનો જે તહેવાર જાય એ પછી ઘરની અંદર ધાણી અને મમરા તો સારા પ્રમાણમાં પડ્યા હોય છે અને બાળકોને ખૂબ જ ભાવતા પણ હોય છે. તો આજે આપણે ધાણી મમરાનો ચેવડો બનાવવાના છીએ. તો એના માટે અહીંયા બસો ગ્રામ જેટલી આપણે ધાણી લઈ લીધી છે અને બસો ગ્રામ જેટલા મમરા લઈ લીધા છે. અને અહીંયા આપણે અડદના પાપડ લઈ લીધા છે. તમારી પાસે અડદના પાપડ ન હોય તો તમે ચોખાના પાપડ પણ લઈ શકો છો, અથવા તો તમે આપણે બટેકાની જે બાર માસની વેફર બનાવેલી હોય એ પણ વેફર તળીને આની અંદર ઉમેરી શકો છો. ચાર સૂકા મરચાં લીધા છે. અહીંયા આપણે ગરમ મસાલો લીધો છે, એક ચમચી જેટલી વરિયાળી લીધી છે, અડધી ચમચી જેટલું સંચર પાવડર લીધું છે ને અડધી ચમચી જેટલો ચાટ મસાલો લીધો છે, એક ચમચી જીરું, ત્રણ ચમચી ખાંડ ગળપણ માટે, દસથી પંદર આપણે મરી લીધા છે, મીઠા લીમડાના પાન લીધા છે, અહીંયા મસાલા દાળિયા લીધા છે અને અહીંયા માંડવીના બી એટલે કે સિંગ લીધી છે. અને આપણે તળસું પાપડ અને સિંગને બંનેને તળી લેવાના છે. મસ્ત એવો મસ્ત એવો ટેસ્ટી મસાલા સાથે આપણે આ ધાણી મમરાનો ચેવડો તૈયાર કરવાના છે. તો આપણે મસાલો તૈયાર કરીએ છીએ. વરિયાળી ઉમેરી દઈશું, આખું જીરું, ચાટ મસાલો, સંચળ પાવડર. સંચળ પાવડરથી બહુ મસ્ત એવો ટેસ્ટ આવે છે આપણા ચેવડાનો. ગરમ મસાલો, પાંચ ચમચી જેટલી હળદર ઉમેરશું. આજે આપણે પીળો ચેવડો બનાવશું. લાલ ચેવડો અગાઉ આપણી ચેનલ ઉપર તમે મળી જશે. સ્વાદ મુજબ આપણે મીઠું પણ સાથે જ ઉમેરી દઈશું એટલે મસાલામાં મિક્સ થઈ જાય. આપણે મસાલો તૈયાર કરતા હતા ત્યાં સુધીમાં આપણે તેલ ગરમ થવા રાખી દીધું હતું. હવે આપણે પાપડને તરી લેશું. એક પાપડના બે ટુકડા કરીને આ પાપડને બધાને તળી લેવાના છે આપણે. તો આવી રીતે બધા પાપડ તરી લેશું. અહીં આપણે માંડવીના બીને પણ તળી લેશું. અહીં આપણા માંડવીના બી પણ સરસ તળાઈ ગયા છે, તો એને બહાર લઈ લેશું. એકદમ ઝડપથી અને ટેસ્ટી એવો આપણે ધાણી મમરાનો ચેવડો આ બની જાય છે. તો અહીં આપણે એક મોટું તપેલું લઈ લીધું છે અને બે નાના ચમચા જેટલું તેલ જે ગરમ હતું એમાંથી જ આપણે તેલ લીધેલું છે અને ચાર સૂકા મરચાં ઉમેરી દેશું આપણે વઘારમાં અને મીઠા લીમડાના પાન પણ ઉમેરી દેશું.
અને થોડી હળદર ઉમેરશું અને હિંગ પણ ઉમેરી દેશું. અહીંયા આપણે ધાણીને મમરાને ઉમેરી દેવાના છે. અહીંયા આપણે જે દાળિયા લીધા એ પણ ઉમેરી દેવાના છે. બધું સરસ આપણે મિક્સ કરી દઈશું વઘાર સાથે. વઘાર સાથે થોડી વાર આપણે એને શેકી લેવાનું છે. ધાણીને મમરા ચારથી પાંચ મિનિટ સુધી આપણે આમ શેકવાના છે. ને ધાણી આપણે જે જુવારની ધાણી આવે છે, ઝીણી જુવારની ધાણી આવે છે, જે નાની એટલે કે ઝીણી ધાણી આવે છે, એનો આજે આપણે આની સાથે ઉપયોગ કરેલો છે. એમાં મોટી ધાણી પણ આવે છે, એ મકાઈની આવે છે. અહીંયા તળેલા માંડવીના બી પણ ઉમેરી દેશું અને મસાલો જે તૈયાર કરેલો ને એ બધું આપણે અહીંયા ઉમેરી દેશું. મસાલો ઉમેરી અને સરસ મિક્સ કરી દેવાનું છે. પછી આપણે ગેસ બંધ કરશું. હવે આપણે અહીંયા ગેસ બંધ કરી દઈશું. અહીંયા આપણે ગેસ બંધ કરી દીધો છે અને જે પાપડ આપણે તળેલા એને ટુકડા કરીને પણ આપણે ઉમેરી દઈશું. હવે આપણે અહીંયા પાપડના ટુકડા ઉમેરી દઈશું. એને પણ સરસ આપણે ચેવડા સાથે મિક્સ કરી લઈશું. આપણે પાપડના ટુકડા પણ સરસ એવા મિક્સ કરી લીધા છે. તમે આ ધાણી મમરાનો ચેવડો તમારી ઘરે કઈ રીતે બનાવો છો એ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે તમે કઈ રીતે આ બનાવો છો. તો તૈયાર છે અહીંયા આપણો ટેસ્ટી એવો ધાણી મમરાનો ચેવડો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.